ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. જય જય કોળી સમાજ.
ગર્વ લઈ શકાય એવી વાત હોય ને તો આજે બધાય પક્ષ મૂકીને એક થયા છે. પણ હજી આ લડત હું એવી કહેવા માંગુ છું કે અમારા આગેવાનો, આપણા સમાજના આગેવાનો કોઈ હજી મોઢું હંતાડતા હોય તો અહીંયા બેઠેલા બધા યાદ રાખજો, સમાજ જ્યારે ચૂંટણી લડતા હોય ને ત્યારે સમાજ તમને તમારે સમાજના કામ માટે એ તમને સીટ માથે બેહાડતા હોય છે. આજે હું એવું કહેવા માંગુ છું કે મારા સમાજને તમારી જરૂર છે. તમે કાંઈ હોદ્દો લઈને બેઠા હોય તો મારા સમાજને તમારી જરૂર છે. અને જો સમાજને ખુલ્લે આમ નહીં આવો તો આવનાર સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે. 2027માં પણ ચૂંટણી આવી રહી છે. કોઈ ઘેરે બેઠા બેઠા એવું નક્કી કરી લે કે હું સમાજમાં કોળી સમાજના નામે, હિન્દુના નામે મત માગવા જઈને જીતી જાય, તો એ વાત હવે ભૂલી જશો.
અને મારા સમાજના યુવાનોને કહેવા માંગુ છું, એક પણ પ્રકારનો તમારામાં ડર નહીં રાખતા. હવે આપણે એક થવાનો સમય આવી ચૂક્યો છે. અત્યાર સુધી ખૂબ ગુલામી ભોગવી છે અને ક્યાંક ને ક્યાંક તમે ડરના લીધે છુપાયેલા છો, મને ખબર છે. અને કેમ છુપાયેલો છે મને ખબર છે, પણ હું તમારી સમક્ષ, મીડિયાના સમક્ષ કહેવા માંગુ કે 2 કરોડથી 2.5 કરોડ આ ગુજરાતની અંદર કોળી સમાજ વસેલો છે. મોટામાં મોટો ન્યાય હોય ને તો કોળી સમાજનો છે. એટલે હજી ઘણા બધા આપણને ઠેરવવા માગે છે કે 15 દી મહિનો દી ધીમે ધીમે કાઢી નાખે તો આપણો સમાજ છે શાંત થઈ જાય અને સમાધાન થઈ જાય. અમારે અમારો ન્યાય જોઈએ છે, અમારે અમારો નવનીતભાઈનો ન્યાય જોઈએ. ત્યાં સુધી કદાચ આવા 3 મહિનાની 100 મહિના આવી જાય ને તો લડત મૂકવાના નથી. અને આ ખાલી એડવર્ટાઇઝ સમજી લેજો, બાકી કોળી સમાજને લાખોની કરોડોની સંખ્યામાં ભેગા થતા વાર નહીં લાગે, બરોબર? પણ અમારા દિગ્ગજો નેતાઓની વાટે છે, અમને એક હુકમના વાટે છે, બાકી અમારા દિગ્ગજ નેતા હુકમ કરે તો ગમે ત્યાંથી કાઢી લઈ આવે. અમને અમારા દિગ્ગજ નેતાઓ, અમારા ભીષ્મ પિતા જેવા વડીલો હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, હીરાભાઈ સોલંકી હોય, એવાનો અમને હજી આદેશ નથી, કાયદો હાથમાં નથી લેવો એવું કહે છે. આપણે ન્યાય 100% મળશે. અને હજી પણ એકવાર કહું છું, તંત્ર ઉપર ભરોસો રાખીએ છીએ કે આજે ન્યાય મળશે, કાલ ન્યાય મળશે, મળશે મળશે. અને નહીં મળે તો અહીંયા જે હિન્દુ પરિષદ અમારા સરપંચોથી શરૂઆત કરી અને સરપંચોનો હું આભાર માનું છું સાહેબ કે એને આ લડત, આ બીડું ઝીડપું કે જો ન્યાય નહીં મળે તો પહેલું રાજીનામું અમે બધા સરપંચો આપીએ, પછી રાજીનામું તાલુકા સદસ્ય આપશે, જિલ્લા સદસ્ય આપશે, તમામે તમામ જે રાજકીય ક્ષેત્રમાં છે એ બધા રાજીનામા આપી દે. શું લેવા? ન્યાય નહીં મળે તો. હવે આપણે શાંતિથી જે જવાનું છે, વિજયભાઈ છેલ્લી સૂચના આપી દે, એ રીતે આપણો સમય થઈ ગયો છે. પણ હું કહું કે વિજયભાઈ જેમ કીધું ગામો ગામ આપણા સંગઠનો કરવા પડે ને તો ભાઈ કરજો અને એકતા રાખજો. અને એક જ ડાયલોગનો આપણે ઉપયોગ કરી લીધો છે કે સમાજનો નહીં ને તો એ કોઈનો નહીં. આ સૂત્ર કાયમિક માટે અપનાવીને રાખજો. સમાજ માટે થોડો થોડો સમય બધા આપજો. આ મીડિયા માટે નથી, તમને બધાને વિનંતી કરું છું.
અને જ્યારે પણ જરૂર પડે તો ધરણા ઉપર પણ બેહવું પડે ને તો આ સમાજ ધરણા ઉપર બેસે. બેસો ને બધાય.
બાકી ન્યાય ન મળે, બાકી ન્યાય ન મળે ત્યાં સુધી પાછું નથી વળવાનું.
ઓલા હર્ષ સંઘવી ઓલાનો મોબાઈલ.
બોલવા દો, બોલવા દો તમ તારે.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. આજે ભૂતનાથ મુકામે મહુવા તાલુકાના સરપંચ પરિષદ લોકોએ સમિતિ આયોજન કરેલ. તમામ ગામના સરપંચો, કોળી સમાજના તમામ આગેવાનો, ભાજપ, કોંગ્રેસ, આપ તમામ પાર્ટીના આગેવાનો અહીંયા ઉપસ્થિત. કોઈ નામ તો નામ બધાને લઈ શકું છું, પણ આપણે આજે જે મહત્વના કામ માટે ભેગા થયા છીએ, ભાઈ શ્રી નવનીતભાઈને ન્યાય અપાવવા માટે. પણ હેનો ન્યાય અપાવવા માટે?
ખરેખર જે ગુનેગાર જે છે, પોલીસ સાવરે છે, પોલીસ એને પકડતી નથી. એના માટે આપણે છેલ્લા 15-20 દિવસથી મહેનત કરી છે. પરિણામ ઝીરો, પરિણામ આજ સુધી કોઈ આવ્યું નથી. આપણા એટલા ધારાસભ્યો છે, એટલા આપણા મિનિસ્ટરો છે, આપણા મંત્રીઓ છે, ગાંધીનગર જ્યાં, પણ રિઝલ્ટ જ્યાં સુધી આપણે જોવા આવ્યું નથી. એ આપણે સ્વીકારવું પડે. કડવી વાત છે પણ સ્વીકારવી પડે. હું અભિનંદન આપું છું આ સરપંચોને કે એને બીડું ઝીડપું છે કે જે ખરેખર સમાજને માટે આગેવાન એટલે બીડું ઝીડપું છે કે અમે મૂકશું નહીં ન્યાય લીધા વગર, અને લેવો જ જોઈએ ન્યાય. આપણે કોઈ ભીખ નથી માંગતા, આપણે ન્યાય લેવાનો છે, આપણે હક માંગીએ છીએ, આપણે ભીખ નથી માંગતા. ગુજરાતમાં જો આપણે એટલી વસ્તી હોય, કોળી સમાજની આપણે એટલી વસ્તી હોય ને આપણે જો અન્યાય વારે વારે સહન કરવા પડતો હોય, જો કે આ બનાવની અંદર એક સારી વાત એ કે
આમાં આપણે એક જ વિચારવાનું છે કોળી સમાજે કે આવનારા દિવસોની અંદર 33 જિલ્લાની અંદર કોળી સમાજનું સંમેલન કરવાનું છે. 33 જિલ્લાનું કોળી સમાજ પૂરું સંમેલન પૂરું થાય એટલે આખા ગુજરાત લેવલે બગદાણાની અંદર આપણી તૈયારી છે સંમેલન કરવાની કોળી સમાજ. અને તાલુકા વાઇઝ તો છે અને બધાને એક જ આંકલ પડે કોળી સમાજ એટલે બધાએ પોતાએ સ્વયંભૂ પોતે આવવાનું છે. આમાં કોઈ પક્ષપાત નથી ભાઈ, આમાં ખાલી જય કોળી સમાજ, જય કોળી સમાજ.
છે, બાપભાઈ બેઠા છે, આપણા બધા આગેવાનો બેઠા છે. મહુવા તાલુકાના લગભગ મેજોરિટી મારા હિસાબે મેજોરિટી આવી જાય છે બધા આગેવાનો. એટલે આપણે એક બધા સાથે મળીને ઝુંબેશ ઉઠાવીએ. આમને આમ સક્રિય રહીને આમને આમ જાગતા રહેવું ને તો જ આપણને ન્યાય મળશે. સીટ જે રસી છે એ એનું કામ કરી રહી છે, એ સાચી દિશામાં તપાસ બી કરી રહી છે, પણ વધુ ઝીણવટભરી તપાસ થાય, સીટના અધિકારીઓ ઝીણવટભરી તપાસ કરે અને હકીકત જે ગુનેગાર છે એને પણમાં લાવે, એની ઉપર એફઆઈઆર થાય, એ જ આપણી માગણી સાથે આપણે એને આવેદનપત્ર આપવા જવાનું છે. આજે બહોળી સંખ્યામાં આપણે મામલતદાર કચેરીએ બધા સાથે મળીને આવેદનપત્ર આપવા જઈશું. શાંતિથી જઈશું, આપણે ગાંધી સિદ્ધ માર્ગે જઈશું. કોઈ ભાઈ કોઈ જાય ગેરવર્તન કરવાનું નથી, આપણે કોઈ ગેરશબ્દ બોલવાનો નથી. આપણે મામલતદાર ઓફિસે શાંતિથી એકદમ અહીંથી હાલતા હાલતા જવાનું છે, ચાલતા ચાલતા મામલતદાર ઓફિસે જઈશું, આવેદનપત્ર આપશું. સમાજને વિનંતી કરું કે કોઈ કાંઈ પણ ઘટના ન બને, આખો મુદ્દો ડાયવર્ટ ન થાય એ માટે આપણે શાંતિથી આવેદનપત્ર બહોળી સંખ્યામાં જઈશું. જય જય કોળી સમાજ.